હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો આજનો વિડીયો તો તમને થંબનેલના ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે શેની ઉપર છે એમ. તો હવે એમાં પ્રોબ્લેમ એવો આવે છે કે ઘણા બધાની એવી કમેન્ટો આવે છે કે તમે અમારી ચેનલનું પ્રમોશન કરી દો, પ્રમોશન કરી દો. ઘણા હગાવાલાની પણ અમારે કમેન્ટ આવે કે તમે પ્રમોશન કરી દો, પ્રમોશન કરી દો. તો હવે એમાં પ્રમોશનમાં પ્રોબ્લેમ એ આવે કે હાલો એમ તમારી ચેનલનું પ્રમોશન કરી પણ દઈ, પણ ભવિષ્યમાં તે પછી તમારી ચેનલ હાલે એની શું ગેરંટી? કેમ કે તમારી ખુદની મહેનતથી જે તમે કોન્ટેન્ટ બનાવશો ને એ વિડીયો હાલશે જ તે, અને તમારું ફેસ વેલ્યુ બને ને પછી તમારું હાલે. બાકી તમારા ચેનલમાં એમ પ્રમોશન કરી દઈએ ને તમારી ચેનલમાં વ્યૂઝ પણ આવી જાય, અમારું થંબનેલ મેકો તો પણ વ્યૂઝ આવી જાય, પણ એ કાંઈ કામનું નહીં, કેમ કે એક વિડીયોમાં તમારી એ વ્યૂઝ આવશે અને બાકી બધા બીજા બધા વિડીયોમાં તમે ક્યાંથી વ્યૂઝ કાઢવા જશો? એટલે મારું એમ કહેવાનું છે કે આ બધું છે ને આ બધું ન કરાય. ઘણા અમને શરમ આવે, ઘણાની કમેન્ટ હગાવાલાની કમેન્ટ આવે ને ઘણાના ફોન પણ આવે હગાવાલાના. પણ હું તો બધાને એવું જ કહેવા માગું કે આ વસ્તુ છે ને એ જો તમે અહીંયા મળવા આવો ને તો એક અલગ વાત છે, તો એમ તમારા વિડીયો બનાવી. બાકી ઘણા એમ કે અમારે સ્ટોરી ચડાવો અને અમારે ચેનલનું પ્રમોશન કરો ને એ બધી વસ્તુ છે ને ન થાય, અને એ વસ્તુ કરવામાં મજા નથી. તમને ભલે ખોટું લાગે કે સાચું લાગે, ખોટું લાગે અને સોરી, બાકી એ વસ્તુ કરાય નહીં જો સમજો ને તો. અને બાકી અમે તો જો અમે એટલી અમારી ચેનલ એટલે પગીને અમે હજી સુધી કોઈ પણ પ્રમોશન નથી કરાવ્યું, સાચું તમને જે કહું. અને કોઈને મળવા પણ નથી ગયા, એક કૌશિકભાઈને મળવા ગયા હતા એ જ તે, બાકી અમે કોઈને મળવાય નથી ગયા. અમારે ખુદની મહેનતથી જ અમે એટલે સુધી પહોંચ્યા છીએ. અને બીજા પ્રોબ્લેમ એ આવે છે કે ઘણા બધાને છે ને ફરમાઈશ માટેના ફોન આવે છે, અને પાછી ફરમાઈશ એ બધાને ફ્રીમાં કરાવી. તો ફ્રીમાં તો ફરમાઈશ ન થાય ભાઈ, કેમ કે હગાવાલા હોય તો એમને પણ હું કહી દઉં કે ફરમાઈશ બનાવવા જો પૈસા કમાવા હાટું થઈને તો અમે આ બધું કર્યું છે. કેમ કે તમે જો ફરમાઈશ આપો ને તો એના લીધે અમારું ઘર હાલે, અને યુટ્યુબમાં કમાણી આવે એ માટે જ અમારે કમાણી આવે એ હાટું જ અમે યુટ્યુબમાં તે વિડીયો બનાવી છે. કમાણી કરવા હાટું થઈને જ એક અમે આ વસ્તુ કરી છે. હવે એમાં ઘણા એમ કહે કે અમારા પૈસા ન લ્યો તો બીજાને ક્યાં ખબર પડે, તો તમારા પૈસા ન લેવી તો એવા અમારા હગાવાલા કેટલા બધા આવે, તો અમે કોઈના પૈસા ન લઈએ તો અમારે કેટલો પ્રોબ્લેમ આવે, તમે સાચું કહેજો. એક તો અમારો આયુષ નાનો, હવે એને મૂકીને અમારે વિડીયો બનાવવાનો અને ફરમાઈશ પછી બનાવવામાં લગભગ અડધી કલાક કલાક જેવો ટાઈમ એમાં લાગે. અને એ પાછી પાકી કરવાની ને એને અમારે દક્ષા છે ને 8 ભણેલી રહી એટલે એને પાકી કરાવવામાં બહુ પ્રોબ્લેમ આવે. તો છતાંય તે હું એને આમ પાકી કરાવવામાં કોશિશ કરાવું ને પ્રાયણે પાકી કરાવું. અને બીજા નંબરમાં એ પાછો બીજો પ્રોબ્લેમ આવે કે પાકી થઈ જાય પછી પરાણે બોલાઈ જાય, 2 થી 3 વાર પ્રેક્ટિસ કરી તો એ માંડ બોલાય. હવે બોલાઈ જાય ને પછી પાછો પ્રોબ્લેમ એ આવે એડિટ કરવાનો. એડિટ કરવાનું છે ને એમાંય તો કેટલો ટાઈમ લાગે, એમાં પહેલાં તો વીએનમાં એડિટ કરો એટલે અડધી કલાક જેવો એમાં સમય લાગે, અને એમાંથી વીએનમાંથી એડિટ કરીને પાછું બીજું એક એપ આવે ઇનશોર્ટમાં, ઇનશોર્ટમાં જઈને પાછા એમાં ઇફેક્ટો બધી મેકવાની અને એમાં અડધો કલાક જેવો સમય લાગે. એટલે જો આ સાંજે તો પ્રોબ્લેમ કેવો આવે, સાંજે અમારે ફરમાઈશ એડિટ કરવાની હોય, વિડીયો એડિટ કરવાનો હોય, બંને એક સાથે એડિટ કરવાનું હોય. એટલે જો સાંજે આયુષ દક્ષા તો રાંધતી હોય ત્યાં મારે એડિટ કરવાનું હોય, ત્યાં આયુષને રાખવાનું અમારે એ પણ પ્રોબ્લેમ આવે. અને તોય છતાં હું એને રાખતો જાઉં ને એડિટ કરતો જાઉં અને દક્ષા રાંધે, એ રીતના અમે એડજસ્ટ કરીને અમારો વિડીયો અને ફરમાઈશ બંને એડિટ કરી. તો માણસ તો એમ કહે છે માણસ કે ફ્રીમાં બનાવી દો, ફ્રીમાં. હવે ઘણા બધાની બહારના પણ હતા કે ઘણા મોટા મોટા આમ હોદ્દા ઉપર હોય ને એવા માણસના ઘણા એના ફોન આવે. તો હોદ્દા ઉપર હોય ને તો એ એમ કે અમે આ હોદ્દા પર છે, તમને અમે વિડીયો બનાવી દો, તમને અમે વધારે ફરમાઈશ અપાવીશું, આવું ને તેવું ઘણું બધું કહે. પણ આપણે કોઈ નામ દેવા નથી માંગતા, પણ એ વસ્તુ છે ને ન થાય. હું તમને પહેલાં કહી દઉં કે ભલે ગમે એ હોદ્દા ઉપર હોય, પણ અમે છે ને આ કમાવા હાટું કર્યું છે અને અમારું ઘર હાલે એ માટે આ વસ્તુ કરી છે. બાકી અમે વિડીયો બનાવી અમને ઘણા બધા કહે કે તમે આવું કરો ને તેમ કરો ને આમ તેમ, પણ તો છતાં અમે એને ખિલાફ જઈને અમે વિડીયા તો બનાવી જ છે. તો પણ છતાં તોય માણસ પૈસા ન આપે તો અમારે આ બધી વસ્તુ કરવી શું જોવે? તેમ હાસું કહેજો કમેન્ટ કરીને લ્યો. આ વાત છે, પ્રોબ્લેમ આ જ છે, બાકી બીજો કાંઈ પ્રોબ્લેમ છે નહીં. આપણે દક્ષા આવી છે, દક્ષાને બે શબ્દ પૂછી, શું કેવું છે તારું?
પૂછો પૂછો, હું તો પાછી વકીલ રહી કે નહીં.
એટલે આ જે ફ્રીમાં ફરમાઈશ બનાવવા માટે જે ફોન આવે અને ફ્રીમાં પ્રમોશન કરાવવા માટે જે માણસ કહે એની વિશે તો શું કહે?
હા, પ્રમોશન તો બહુ બધા કરાવે છે, કારણ કે કોમેન્ટ કરીને કહે છે અને મેસેજ પણ કરીને કહે છે. તો તમે મળવા આવો તો રૂબરૂ વાત થાય તો એ એક વાત અલગ છે, બાકી આમ નામ તો ન જ થાય. અમે વિડીયો શૂટ કરવો હોય તો અમારે બહુ મુશ્કેલ પડે છે. આયુષ નાનો છે એટલા માટે આયુષ રે નહીં, અને એક વાત એ જ અલગ રહી ગઈ, કોઈ પાસે પાછો જાતોય નથી, એટલા માટે ઈ વાત તો આગી જ રહી જાય.
અને બીજા નંબરમાં એ કે બધા ફ્રીમાં ફરમાઈશ કરાવવાનું કહે છે આમ ઘણા માણસ જેવા, તો આપણે આયુષ કેમ રે?
હા હા હા, ના ના, આયુષ નથી રહેતો. અમારે બસ ખાલી બધા કીધેલું હોય ને કે અમારે ફરમાશ બનાવો, જે ફોનમાં પૈસા નાખી દીધા હોય ને એની અમારે કારક કંઈક આમના વહી જાય એમ પાછા પૈસા દઈ દે છે ઈ.
હા, અમારે પૈસાવાળાની ફરમાઈશ બનાવવાનો સમય નથી રહેતો કા. અને બીજો અમારે એ પ્રોબ્લેમ આવે કે આ દક્ષા છે ને 8 ભણેલી છે અને બરાબર યાદ કરાવવું ને એ મુશ્કેલ થાય કા.
હા હા, હું થોડુંક જ ભણેલી છું, ગ્રેજ્યુએટ તો નથી, તમને બધાને ખબર જ હશે મારી. હવે તો બધી ખબર જ હોય ને, એટલે એટલા વિડીયો બનાવીએ અને જે કન્ટિન્યુ જોતા હશે મારા વિડીયો એને તો ખબર જ હશે મને શું ભાવે છે, મને શું ગમે છે, મારે ક્યાં ફરવા જવું છે, બધી ખબર હશે જે વિડીયો પૂરેપૂરા જોતા હશે ને એને. અને બીજું તો મારે એવું કાંઈ નથી કેવું.
બીજું તો એ થાય કે છે ને આપણે તો એમ છે ને બર્થડે અને લગ્નની મેરેજને બંને બે જ ફરમાઈશો બનાવી અને બીજી બનાવતા પણ નથી, કેમ કે દક્ષાને છે ને યાદ રહેતું નથી. જો હું તમને જે છે એ ચોખ્ખું કહું કા.
ભૂલકણી સૌ ચોખ્ખું જ કહેવાનું હોય ને, આમાં કઈ છુપાતું ન રાખવાનું હોય. મારે છે ને ફરમાઈશ તો ઘણી આવે છે મારી, ખાલી બસ હું એક લગ્નની અને એક બર્થડેની અને એક સગાઈની ત્રણ જ તે યાદ રહે, બાકી લાંબી તો યાદ એક નથી રહેતી. અમારે ઘણા ખરાના કોક અમારે એમ કે માતાજીનો માંડવો છે, કોક એમ કે અમારે અહીંયા નવી દુકાન બનાવી એનું કંઈક ઉદ્ઘાટન હોય, એનું ઘણું ખરું કે પણ મને યાદ નથી રહેતું એટલું બધું.
હા, સિમ કાર્ડની MNP ના હોય, પછી ઘણા રામદેવ પીરના અખ્યાનના હોય, ઘણી બધી જાતની ફરમાઈશી તો બનાવવાની આવે, પણ હું ના પાડી દઉં. હું એમ કહું કે આટલું બધું છે ને એવી અમે બનાવતા જ નથી, એમ જ કહી દઉં. યાદ નથી રહેતું એવું જ ન કહું, કાં બનાવતા જ નથી એમ જ.
એવું જ ન કહેવાય ને, ખોટું લાંબુ લપ થાય એટલે ટૂંકમાં તમે પતાવી દે.
હા,
મને છે ને યાદ શક્તિ ઓછી છે. અશ્વિન કાંઈ બદામ નથી ખવડાવતા, કાંઈ ધરાક નથી ખવડાવતા. હું હટ.
એટલે તો એમાં કાંઈ ધરાક ખાવાની જરૂર નથી. યાદ હું બધું એડલિંગ તો બધું હું જ કરું, લખું હું, એડિટ હું કરું, બધું હું કરું, તો યાદ ન રહે એને તો પછી એમાં મારથી શું થાય. અને મારો અવાજ એટલો બધો સારો છે નહીં કે હું ફરમાઈશ બનાવું, ન કરતા હું ખુદ બનાવી નાખું.
મારો અવાજ તો કોયલ જેખો છે.
આજના વિડીયોમાં તમને એટલું જ કહેવાનું હતું. તો બાકી આજનો વિડીયો કરશું એન્ડ. અને આ વાતથી ઘણાને ખોટું લાગ્યું હોય તો પણ સોરી, અને સાચું લાગ્યું હોય એને ધન્યવાદ. બાકી તો જે વાત હતી એ તમને આ શેર કરી દીધી છે. તો હવે આપણે વિડીયો કરશું એન્ડ. ને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.